સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે તલોદ તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ બેઠક ઉપરથી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવા ક્ષત્રિય સમાજની ઉગ્ર માંગ. લોકસભાની ચૂંટણી ટાણે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. સૌરાષ્ટ્રથી લઈ છેક સાબરકાંઠા સુધી ક્ષત્રિય રાજપૂત સમાજમાં તેનો ઘેરો પ્રત્યાઘાત પડ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચી ઉમેદવાર રદ કરવામાં આવે તેવી માંગ સાથે સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો, મહિલાઓ આ મુદ્દે એક જ માંગ સાથે આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. આજે સાબરકાંઠાના તલોદ ખાતે પણ ગુજરાત ક્ષત્રિય સમાજ સાબરકાંઠાના નેજા હેઠળ ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો તલોદ મામલતદારને લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું. ઉમેદવારી પરત ખેંચવાની માંગ કરી હતી. આ તબક્કે ક્ષત્રિય સમાજના પ્રમુખ ટીનુભા ઝાલા, મહિયલના ડેલિગેટ દિલાવરસિંહ ઝાલા, કિરણસિંહ ઝાલા, હિતેન્દ્રસિંહ ઝાલા, પ્રભાતસિંહ સોલંકી તથા યુવાનો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે તલોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
માં ભવાની, જય ક્ષત્રિય. આટલો મોટો વર્લ્ડ લેવલે જેની નામ, જેનું સૂર્યથી નામ લેવાય છે, શૌર્યથી નામ લેવાય છે, એવા ક્ષત્રિય સમાજ માટે રૂપાલાજીએ આવા ના શોભે એવા આટલા ભણેલા ગણેલા વ્યક્તિ ભાજપ સરકારની અંદર આટલું મોભાનું નામ ધરાવતા એમને થોડાક વોટ માટે એમને ક્ષત્રિય સમાજને બદનામ કરીને કલંકિત જે શબ્દો બોલ્યા છે એમનો અમનો સખત વિરોધ છે. ના ભાજપ પાર્ટીનો અમનો વિરોધ નથી. અને ક્ષત્રિય સમાજ એટલે ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, આ બધા જે દેશ માટે બલિદાન આપ્યા છે. અને આજે પણ ક્ષત્રિયો અને આખું હિન્દુસ્તાનના દરેક વર્ણ જે ક્ષત્રિયોની વાહ વાહ કરે છે. અને હાલ જ થોડા ટાઈમ પહેલાં જે ભગવાન શ્રી રામની બાવીસ તારીખે જે આખા વર્લ્ડમાં નોંધ લેવાય એ પ્રતિષ્ઠાનું પેલું એમ કર્યું, એમાં પણ આખા વર્લ્ડ ખુશીથી સમાતું નહોતું. અને એ શ્રી રામના વંશજો એટલે ક્ષત્રિયોના માટે રૂપાલી સાહેબ જે બોલ્યા એ બહુ ખોટું બોલ્યા છે. અમને રૂપાલાજીનો વિરોધ છે, ભાજપ સરકારનો કોઈ વિરોધ નહીં. જય ભવાની, જય ભવાની.
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.